તો ફ્રેન્ડ, બર્ગર માટે ટીકી બનાવવા માટે મેં બટેટાનો છૂંદો લીધો છે અને આ કાબુલી ચણા છે, એને મેં બાફી લીધા છે. હવે હું આની પેસ્ટ બનાવીશ. બાઇડિંગ માટે આપણે કાબુલી ચણાનો ઉપયોગ કરશું. તો હવે હું એને પીસી લઉં. તો ફ્રેન્ડ, હવે ટીકી બનાવવા માટે અમે બાફેલા બટેકા લીધા છે. હવે હું એમાં જે મેં કાબુલી ચણાની પેસ્ટ બનાવી છે, જરાય કાબુલી ચણા તળતી વખતે અથવા તમે, સોરી ફ્રેન્ડ, કાબુલી ચણા આપણે એટલા સાટવામાં એડ કર્યા છે કે બેટર છે ને એ છૂટું ના પડે, એટલે બાઇડિંગ માટે આપણે કાબુલી ચણાનો ઉપયોગ એટલો કર્યો છે એટલા સાટું. હવે હું આમાં બ્રેડ ક્રમ્સ એડ કરીશ. 2 ચમચી બ્રેડ ક્રમ્સ નાખ્યું છે. હવે હું આમાં મસાલા એડ કરીશ. તીખાશ તમારી સ્વાદ અનુસાર વધારે ઓછી કરી શકો છો. હવે હું એમાં ગરમ મસાલો એડ કરીશ. આપણે સિમ્પલ અને સાદી રીતે બનાવીએ છીએ, જે ઘરની સામગ્રીમાંથી જ બની શકે. લીલું મરચું વાટેલું છે, આદું લીધું છે ઝીણું છીણેલું. હવે હું એમાં નિમક નાખીશ સ્વાદ અનુસાર. ગરમ મસાલો નહીં. હવે હું આ બધી સામગ્રીને હાથેથી જ મિક્સ કરી લઈશ. હવે હું આવી રીતે ટીકી બનાવી લઈશ હાથેથી. હવે એક ડીશમાં મેં બ્રેડ ક્રમ્સ રાખી છે ને એને આ ટીકીનામાં ચોંટાડી લઈશ. હું આને બીજી સાઈડ પલટાવીને બ્રાઉન કલરની કરી લઈશ. એકદમ સરસ ગોલ્ડન કલરની ટીકી તરાઈ ગઈ છે મારી. તો હવે હું આ ટીકી કાઢી લઉં છું. તો તમે જોઈ શકો છો કે બર્ગર માટે ટીકી રેડી છે. આવી જ રીતે હું બીજી ટીકી બનાવવાની છે, એ હું ફ્રોઝન માટે બનાવું છું, એટલે તમે આ જે તરેલી ટીકી છે એનો ઉપયોગ કરી શકો. અને ફ્રોઝન માટે મેં એક નાનું કન્ટેનર લીધું છે, એમાં હું બધી ટીકીને બનાવીને રાખી દઈશ. જ્યારે મને ટાઈમ મળે, મન થાય તો આપણે બર્ગર બનાવી શકીએ.
હવે આ મારી ટીકી રેડી છે. હું આને ફ્રીઝરમાં મૂકી દઈશ. જ્યારે મારે જરૂર પડશે ત્યારે હું આનો ખોલીને યુઝ કરીશ. આ ટીકી મહિનો દિવસ સુધી બગડતી નથી ફ્રેન્ડ, તો તમે પણ આવી રીતે જરૂર ટ્રાય કરજો. અને હવે આપણે ટીકીમાંથી એક જે ટીકી તળેલી છે એમાંથી આપણે બર્ગર બનાવશું. તો ફ્રેન્ડ, આ બર્ગર બન છે, એના હું બે ભાગ કરી લઉં. તો હવે હું આને અંદરની સાઈડ બટરથી શેકી લઈશ, પછી હું બીજી પ્રોસેસ તમને બતાવું. હવે અંદરની સાઈડ શેકાઈ ગયું છે, ગરમ થઈ ગયું છે, તો હું ગેસની ફ્લેમ હજી ધીમી જ રાખીશ અને આ બનની ઉપર બધી પ્રોસેસ ચાલુ કરું છું. તો આ સ્લાઇસની અંદર હું વેજ મેયોનીઝ આવે છે, જે તંદૂરી મેયોનીઝ મસાલાવાળું હોય છે, એ હું લગાડી દઉં બે સાઈડમાં. ચમચીની મદદથી ફેલાવી દઈશ. તમારી પાસે આવી રીતે જે મેયોનીઝ આવે છે એ ન હોય તો તમે ઘરે પીઝા સોસ અને વ્હાઈટ મેયોનીઝ આવે છે એ મિક્સ કરીને એ પણ લગાડી શકો છો. તો હવે હું આને નીચેના ભાગમાં ટમેટાં મૂકીશ, ડુંગળીની રિંગ મૂકીશ. તમારી પસંદગી અનુસાર તમે વધારે ઓછી કરી શકો છો. હવે હું આની ઉપર ચીઝ ખમણીશ. મારે છે ને ફ્રેન્ડ, સ્લાઇસ ચીઝ જે આવે છે બર્ગર માટેની એ ખલાસ થઈ ગયું છે, એટલે મેં અત્યારે ક્યુબનો ઉપયોગ કર્યો છે. તમે ક્યુબનો પણ ઉપયોગ કરી શકો છો ચીઝનો, અને સ્લાઇસ હોય તો વધારે સારું લાગે છે. હવે આની માથે હું આ ટીકી મૂકી દઈશ, એને પાછું ઢાંકી દઈશ અને હવે હું આને બટરથી શેકી લઈશ. એક બાજુ પલટાવીને મેં બીજું બાજુ નાખી છે. સેજ ક્રિસ્પી થઈ જાય એટલે હું આને ઉતારી લઈશ. ઘરની જ સામગ્રીમાંથી અને થોડી ઘણી વસ્તુમાંથી એકદમ સરસ ટેસ્ટી બર્ગર તમે પણ બનાવજો અને તમારો અનુભવ મારી સાથે શેર કરજો. તમને આ મારી રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને બતાવજો.